મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. રાજી થાશે પ્રાણ મારો, રાજી થાશે પ્રાણ મારો, જોઈ તુજ આવાસ. મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હર પલ તારો સાથ હું ઝંખું, શક્તિ આપજે નિર્બળ હું છું. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. હું તો ચાલીશ તારે પગલે, કેવળ તારે પગલે પગલે. જીવતર જીવીશ તારે કાજે, જીવતર જીવીશ તારે કાજે, દેજે તારો હાથ. મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ.
મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. મારું હૈયું ધરું છું તુજને, તુજ સરીખો ઘાટ તું ઘડને. જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ, જાઉં હું તુજમાં ખોવાઈ, જાઉં હું તુજમાં લોપાઈ. રોમે રોમે તારો વાસ, રોમે રોમે તારો વાસ, ઉછળે ઉર ઉલ્લાસ. મારે હૈયે આવજે, આવજે હે નાથ, મારે હૈયે આવજે, આવજે હે નાથ.
તું રહે મારી સંગે, મારી સંગે, મારી સંગે. તું રહે મારી સંગે, મારી સંગે, મારી સંગે. મારી સંગે, મારી સંગે, મારી સંગે, મારી સંગે. તું રહે મારી સંગે ને હું તારે સંગે. તું રહે મારી સંગે ને હું તારે સંગે.
તું રહે મારી સંગે ને હું તારી સંગે.
સદાય હે ભગવાન, તુજમાં હું જીવું, મુજમાં તું જીવે, એવું દે વરદાન, એવું દે વરદાન,
એવું દે વરદાન.
તું રહે મારી સંગે ને હું તારી સંગે.
તું રહે મારી સંગે ને હું તારી સંગે.
સંગે સંગે સંગે.
જીવન કેરું ચિત્ર છે એવું, જુદા જુદા રંગોથી ભરેલું. હો, જીવન કેરું ચિત્ર છે એવું, જુદા જુદા રંગોથી ભરેલું. મુજને કેવળ તારે રંગે,
મુજને કેવળ તારે રંગે,
રંગી દે ભગવાન, રંગી દે ભગવાન,
રંગી દે ભગવાન.
તું રહે મારી સંગે ને હું તારી સંગે,
તું રહે મારી સંગે ને હું તારી સંગે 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 સંગે.
માનવ સર્જિત કેટલા બંધન, બહાર ભીતર સ્વાર્થના સંબંધ. હો, માનવ સર્જિત કેટલા બંધન, બહાર ભીતર સ્વાર્થના સંબંધ. મુજને કેવળ તારે તતડે,
મુજને કેવળ તારે તતડે,
બાંધી દે ભગવાન, બાંધી દે ભગવાન,
બાંધી દે ભગવાન.
તું રહે મારી સંગે ને હું તારી સંગે,
તું રહે મારી સંગે ને હું તારી સંગે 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 સંગે.
આટલી છે આરજુ મારી, ચાહું તુજને વારી વારી. હો, આટલી છે આરજુ મારી, ચાહું તુજને વારી વારી. અખિલ વિશ્વે સહુ માનવમાં,
અખિલ વિશ્વે સૌ માનવમાં,
કરાવ તુજ પહેચાન, કરાવ તુજ પહેચાન, કરાવ તુજ પહેચાન.
કરાવ તુજ પહેચાન, કરાવ તુજ પહેચાન.
પહેચાન. જીવનમાં સુખ દુઃખ તો રહે, સુખ દુઃખ તો રહે, સુખ દુઃખ તો રહે.
જીવનમાં સુખ દુઃખ તો રહે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે.
ધરતીને ઓટે તો ચાલ્યા કરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે.
જીવન આ લાગે જો ક્રુસ કેરો માર્ગ, કહેવાય ન સહેવાય બસ અશ્રુ વહી જાય. જીવન આ લાગે જો ક્રુસ કેરો માર્ગ, કહેવાય ન સહેવાય બસ અશ્રુ વહી જાય.
આંખોના આંસુ તું આજ મિટાવ, ચિંતાનો બોજો તું દૂર હટાવ.
કચડાય કેમ તું આ બોજા તળે,
બોજા તળે તું આ બોજા તળે.
સીસીવી સ્ટાફ, અન્ય જીસીવી ફાધર, સ્ટાફગણ, આમંત્રિત મહેમાન, એક્સ સ્ટાફ અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સુરેશ સાહેબ વિશે આ એટલે કહેવાની કોઈ વાત જ ના આવે, એમનો પ્રેમ દેખાઈ આવે છે કે કેટલો પ્રેમ છે, એમનો સ્વભાવ કેવો છે કે આટલા વરસાદમાં પણ તમે જોઈ શકો છો આટલા મહેમાનો આવ્યા છે, એ જ એમનો પ્રેમ છે, એમનો સ્વભાવ છે. સુરેશ સાહેબને છેલ્લા હું 7 વર્ષોથી ઓળખું છું. એ છેલ્લા 7 વર્ષથી મારા પાડોશી છે. અમે એક જ જગ્યાએ ચાવડાપુરામાં રહીએ છીએ અને છેલ્લા 5 વર્ષથી હું એમની સાથે સંસ્થામાં કામ કરું છું. સુરેશ સાહેબ જ્યારે પણ તમે જુઓ ત્યારે એમનો ફેસ હંમેશા હસમુખો જ હોય. હંમેશા જ્યારે તમે જુઓ ત્યારે એમના ફેસ ઉપર, એમના ચહેરા ઉપર હાસ્ય જ હોય. ક્યારે પણ એ તમને ગુસ્સામાં કે એવી રીતે કોઈ રીતે જોવા મળે નહીં. હંમેશા એમની જોડે વાતો પણ જો તમે જુઓ ને તો રમૂજી જ વાતો હોય. અને જ્યારે પણ મારો પોતાનો અનુભવ શેર કરું કે જ્યારે પણ કોઈ કામ લઈને તેમની પાસે ગયો હોય તો સુરેશ સાહેબે ક્યારેય એવું નથી કહ્યું કે હમણાં નહીં. તેમણે પહેલા અમારું કામ કર્યું છે. વિદ્યાર્થીઓનું પણ મેં જોયું છે, જ્યારે વિદ્યાર્થી ફી ભરવા જાય ત્યારે હંમેશા એ વિદ્યાર્થી જોડે પણ હસી મજાક કરી અને વાત કરતા હતા. એટલે કામમાં એ બહુ કર્મનિષ્ઠ હતા, પ્રામાણિક હતા કામમાં. એ અત્યારે છે સૌથી જુનિયર, સૌથી સિનિયર, પણ સૌથી જુનિયર જોડે પણ એમનો વર્તાવ એઝ અ મિત્ર તરીકે, એઝ અ ફ્રેન્ડ તરીકે છે. કે ક્યારેય સિનિયર જુનિયરનો ભેદ એમના તરફ રાખ્યું નથી કે ક્યારેય એવી સિનિયોરિટી એમણે બતાવી નથી. એમનું જે વક્તવ્ય છે એમના વિશે જો બોલવાનું થાય તો જેમ કહ્યું દિનેશ સાહેબે કે પહેલા પણ એમણે બે ભૂમિકા ભજવી છે. એમણે 20 વર્ષ ટીચરની ભૂમિકા ભજવી છે. મને ખ્યાલ છે ત્યાંથી કહેતા હતા, ચોથા ધોરણના વિદ્યાર્થીઓને ભણાવતા હતા અને 20 વર્ષ પછી શિક્ષકની ભૂમિકા ભજવીને પછી અત્યારે 2012માં તેઓ ક્લાર્કની ભૂમિકા ભજવતા આવ્યા છે અત્યાર સુધી 13 વર્ષ તેમણે. એટલે એ મને કહેતા હતા કે શિલવાન, જ્યારે હું આવ્યો ત્યારે કમ્પ્યુટરનું બેઝિક નોલેજ તો મારી જોડે હતું, પણ જ્યારે ટેલી કે એકાઉન્ટ કરવાનું હોય તો એ થોડુંક ઓછું ફાવે. પણ વિદ્યાર્થી મિત્રો, એમનામાંથી જો શીખવાની બાબત હોય તો એ આટલી ઉંમરે પણ, એ 45 વર્ષની ઉંમરે કદાચ આ સંસ્થામાં આવ્યા અને આટલી ઉંમરે પણ એ એકાઉન્ટ શીખ્યા. તો જો વિદ્યાર્થી મિત્રો, આપણે એમના જીવનમાંથી શીખવું હોય તો કહેવાય કે શીખવાની કોઈ ઉંમર હોતી નથી. તમે કોઈ પણ ઉંમરે તમે શીખી શકો છો. જ્યારે ઓફિસમાં અત્યારે હવે સુરેશ સાહેબ કદાચ હવે સોમવારથી આપણી મધ્યે નહીં હોય, અમે ઓફિસમાં જઈશું ત્યારે સુરેશ સાહેબ તમને ચોક્કસ અમે મિસ કરીશું. તમે નહીં હોય પણ તમારી યાદો ચોક્કસ અહીંયા આગળ હશે. જ્યારે સુરેશ સાહેબ ના આવે ને ત્યારે ઓફિસમાં ખબર પડી જાય, તો ઓફિસ શાંત હોય એટલે એવું કહે કે આણંદથી લાગે આયા નથી, આણંદથી આવનાર આનંદ લઈને આવે છે. પણ જ્યારે ઓફિસ સુમસામ હોય ત્યારે ખબર પડે કે આજે સુરેશ સાહેબ આયા નથી.
ઉગશે હો એમાંથી સુખ કેરો ભાણ. આજ આંસુ કાલ તું સુખમાં રમે, સુખમાં રમે.
Thank you. સોહામણો દિન પ્રભુએ સર્જ્યો, પ્રભુનો જય જયકાર. આજે આ વિદાય એ દુઃખ અને આનંદ બંનેનો સમાવેશ છે. દુઃખ એટલા માટે થાય કે અહીંયા આપણે કામ કરેલું અને અહીંયાથી જવાનું થાય, અને આનંદ એટલા માટે કે સહી સલામત મેં મારી કામ પૂરા નિષ્ઠાથી કામ કર્યું. એટલે નથી મને દુઃખ કે નથી મને આનંદ, પણ હું મારે જે મારે કામ મને સોંપ્યું હતું એ કામ અહીંયાથી પૂરી કરીને જાઉં છું, એ સૌથી મોટો ઈશ્વરનો આભાર. હું જ્યારે અહીંયા પહેલી વખત 2012 પહેલી વાર જ્યારે અહીંયા આવ્યો ત્યારે મને એવું લાગતું હતું કે મેં સ્કૂલમાં ભણાવેલું અને અહીંયા આવવાનું, ક્લાર્કનું કામ કરવાનું સહેજ પણ ગમે નહીં. અને અમે એકાઉન્ટનો, કોમ્પ્યુટર, કોમર્સ તો આપણે છે જ નહીં, હતું જ નહીં મને. પણ ત્યાં એ વખતના ફાધર ડાયરેક્ટર ફાધર વિન્સેન્ટ મુન્નુ અને ફાધર સ્નેહલ પણ ત્યારે હતા. ફાધર વિન્સેન્ટ મુન્નુએ મને કીધેલું કે સુરેશ, જીવનમાં બધું કરી શકાય છે, આપણામાં કરવાની ધગશ હોવી જોઈએ. એ કદાચ મેં મારા દિલમાં લઈ લીધું. જોડે જ્યારે જરૂરિયાત પણ હતી મારે નોકરીની, કારણ કે હું ડીસાથી નોકરી છોડી રાજીનામું આપી મારી બેબીના માટે હું આવેલો અને મારે જરૂર પણ હતી. અને મેં નક્કી કરેલું કે ગમે તેમ કરીને હું અકાઉન્ટ શીખીશ જ. અને આજે ફર્સ્ટ ક્લાસ રીતે કદાચ હું આવ્યો ત્યારે ઝીરો હતો, પણ મારા સાથી મિત્રો, ખાસ કરીને સિલવાસ અને પ્રિતેશને યાદ કરું છું. ઝીરો હતો પણ આગળ મેં લાકડી જોઈન કરી દીધી છે, ચિંતા ના કરશો. મેં મારી રીતે આગળ એકલો કરી ઝીરોમાંથી હું એક બની ગયો છું. એટલે આજે એ બંનેનો પણ હું આભાર માનું છું. સાથે સાથે મારા સમગ્ર સ્ટાફ દરેક બાબતમાં મને સપોર્ટ આપે છે, એટલે એમનો પણ હું આભાર માનું છું. ફરી એકવાર દરેક ફાધરોનો ખૂબ ખૂબ આભાર, આવેલા મારા મહેમાનોનો આભાર અને છેલ્લે મારા વિદ્યાર્થી મિત્રો, તમારો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.
આદરણીય ડાયરેક્ટર શ્રી, શિક્ષણગણ, મહેમાનો અને વાલા વિદ્યાર્થી મિત્રો, જેમ જીવન અને મરણ નિશ્ચિત છે તેમ પ્રવૃત્તિ અને નિવૃત્તિ પણ નિશ્ચિત છે. આજે આપણે સુરેશ સાહેબના નિવૃત્તિના પ્રસંગ ટાણે ભેગા થયા છીએ. આ પ્રસંગ છે ઉદાસી અને આનંદની મિશ્ર લાગણીઓથી ભરપૂર. સુરેશ વિશે કંઈ બોલું તો તેની શરૂઆત હું સંત આના સ્કૂલ ડીસાથી કરવા માંગીશ. સુરેશે 1998-99માં શિક્ષક તરીકેની નોકરી સંત આના સ્કૂલ ડીસામાં મેળવી.
થોડા જ સમયમાં સુરેશ વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્ટાફનો પ્રિય બન્યો. સંતાના સ્કૂલની બપોરની પાળીની જવાબદારી સુરેશ બખૂબી રીતે નિષ્ઠાથી નિભાવતો.
But 2008, 2009 and 2010 were very challenging years for my dad. These 3 years were marked with transfer of my mother to Karamsad Medical, my birth, better education of my brother, and the most painful was my dad's resignation from his job as a teacher, which he loved so dearly. Dad made a choice of our family and sacrificed his passionate work of being a teacher. Dad, we can never ever thank you enough and suffice your sacrifice.
વાલા સુરેશભાઈ, સંગીતાબેન, એમના સ્વજનો, ફાધર મિત્રો, સ્ટાફગણ, વિદ્યાર્થી મિત્રો, વિદાયના પ્રસંગે બોલવાનું હોય તો સુરેશભાઈ માટે શું કહી શકાય? ખબર નહીં ક્યારે એમ કરતા કરતા આપણે એકબીજાને ગમી ગયા. ખબર નહીં ક્યારે એમ કરતા કરતા આપણે એકબીજાને ગમી ગયા. મેં ખાલી એક લીલું પાન માગેલું, તમે આખી ડાળી બની નમી ગયા. અહીં આવ્યો ત્યારે સંગીતાબેને કીધું કે તમે જ લીધા અને તમે જ મોકલો છો. એટલે મેં કીધું તમે જુવાન રહ્યા અને એમને ઘરડા કરો, તમારે મોકલવા જ પડે. દેખાય છે ને? જુલાઈ 2012, હું ત્યારે અહીંયા જ હતો અને અમારી સુમો ગાડી, પેલું કે રત્ન કેવી રીતે મળે, લોકો રત્નને શોધવા જાય. અમારી સુમો ગાડી જૂની હતી અને નવી લેવી હતી એટલે એને વેચવા માટે કાઢેલી. એટલે એક દિવસે આણંદથી ફોન આવે છે કે ફાધર, તમારી ગાડી વેચવાની છે. મેં કીધું હા, તો હું જોવા માટે આવું. એટલે તે વખતે સુરેશભાઈ એક ગેરેજવાળા ભાઈને લઈને ગાડી લેવા માટે આવે. વાતો કરતા હતા કે પહેલી જ ઓળખાણ હતી, પાછું બેડવાના હતા એટલે મારું થોડું સગું થાય. એ શું કરતા હતા? તો કે ફાધર, હું ડીસામાં ટીચર હતો અને હવે મારી પત્ની અહીંયા કરમસદ છે અને બાળકો છે, એટલે ત્યાં રાજીનામું આપી અને આ ગાડી લઈ જઈશ અને કંપનીમાં ફેરવવાનો વિચાર છે.
મેં કીધું કે ઓફિસમાં પણ એક વ્યક્તિની જરૂર છે, તમે ટ્રાય કરી જુઓ, ફાવે તો રહેજો, ના ફાવે તો પછી ના પાડજો. એ ત્યારનું એ રત્ન અમારી મિટિંગમાં ચોંટી ગયું ને આજે ઉખડશે. સંગીતાબેનનો પ્રશ્ન હતો કે કદી બોલો ખરા તમે? કારણ કે સુરેશબેન હસતા જોયા, કદી ગુસ્સો કરતા નહીં જોયા. એટલીસ્ટ મેં લગભગ એમની સાથે 3 કે 4 વર્ષ થયા આપણે ને, તે વખતે 2 વર્ષ અને અત્યારે કદી ગુસ્સે થયેલા મેં જોયા નહીં. એટલે પૂછતો હતો કે ઘરે ગુસ્સે થાય છે કે નહીં થતા. એમનો જે સ્વભાવ, હસમુખો સ્વભાવ, તરત જ કશું કીધું હોય તો કામ કરવાની એમની જીવન અને આવડત ખરેખર સંસ્થાને સુરેશભાઈ તમારી ખોટ પડશે. કે થોડું વિચારતો હતો કે નોર્મલી માણસ જ્યારે નિવૃત્ત થતા હોય ત્યારે એમ કે ઘેર બીજી જવાબદારીઓ થશે, પણ હજુ બાળકો તો નાના છે એટલે હજુ હમણાં તમે નવરા નવરા જ રહેવાના.
બીજે જવું પડશે, કામ કરવું પડશે, હજુ કામ કરવું પડશે, બીજી ઇનિંગ રમવી પડશે.
બીજી ઇનિંગ રમજો ને તો બાળકો હજી નાના છે એટલે એમના ટાબરિયા સાચવવાની હજી વાર છે. ઓકે, સો તમને હું તમારી બીજી ઇનિંગ માટે સંસ્થા વતી શુભેચ્છા પાઠવું છું. જે જે તમે સંસ્થા માટે કર્યું છે એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને છેલ્લા તમને તમે જાઓ છો ત્યારે એટલું જ કહું છું કે આવતા જતા નજર તો નાખતા જજો, આવતા જતા નજર તો નાખતા જજો, કાંઈ નહીં તો કેમ છો તો કહેતા જજો.
આ માહોલ જોઈને બહુ આનંદ થાય છે સુરેશભાઈ, અને બહુ સારું એવું રિટાયરમેન્ટ ફંક્શન સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. મારા જૂના મિત્ર સાહેબોને પણ એ બાબતનું અભિનંદન. વધારે સમય ના લેતા, હું અહીંનો જૂનો વિદ્યાર્થી પણ છું, 81 82માં ભણેલો, એટલે એક્સ સ્ટુડન્ટ, અને સાથે સાથે અહીંયા મેં મારી સેવાઓ આપેલી. હવે અમે ઊભા થઈએ જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે આવી રીતે બધું નોટિસ બોર્ડ પર લખાય અને અમારું જ નામ લખાય. અને ત્યારે ભાવિન સાહેબ છે નહીં, પણ ભાવિન સાહેબ ખાસ મને કે, સેમ્યુઅલ સાહેબ, બહુ મોડું ના કરતા, હું બહુ લાંબો ના ખેંચતા કે, કેમ કે અમને શેર શાયરીઓનું મને પેલા આર એમ પટેલ સાહેબ, અરે આર એમ મેકવાન સાહેબના બધા અમે જરા એવું ગણતા કહેતા બધું. અને ફાધર મુન્ને બેસી રહેતા ફાધર હેરારોના સમયમાં. પણ અત્યારે તો ડાયરેક્ટર જ એવા મળ્યા છે કે જેમણે શેરના શાયરીથી જ શરૂઆત કરી, એટલે બહુ સરસ માહોલ બની ગયો અને બહુ અભિનંદન છે. સુરેશભાઈના ડાયનેમિક પર્સન, અમે આણંદના, એટલે મને કહે છે કે સેમુલભાઈ, માઇકલ સાહેબ રિટાયર થઈ ગયા, તમે રિટાયર થઈ જાઓ છો, હવે આણંદનું કોઈ છે નહીં. મેં કહ્યું, ફાધર જીમ્મી છે આણંદના. તો કહે છે કે, મેં કહ્યું, આવશે આણંદમાં ફાધર, વહેલા મોડા અહીંયા આવવાના ડાયરેક્ટર તરીકે.
તો કે છે એવું? મેં કહ્યું, હા, ચોક્કસ આવશે. અને એટલે તમને વાંધો નહીં આવે તો આપણા આણંદના તો રહેવાના જ છે અહીંયા, કેમ કે આણંદના છે, આનંદમાં છે એવું અમે માનીએ છીએ. અને એ રીતે સંસ્થાની અંદર જ્યારે કામ કરવાની એમની વાત કરું તો ખાસ અમારે એમને ફી બાબતમાં પૂછવું પડે અને એ અમને પૂછે. ક્લાસ અમે લેતા હોઈએ ત્યારે વહેલા દોડતા દોડતા આવ્યો, સાયમન સાહેબ, તમારા ક્લાસમાં આટલા જણની ફી બાકી છે, લિસ્ટ લઈને ફરવું પડે, કેમ કે ફી વગર તો કેવી રીતે ચાલે? સંસ્થા ચલાવવા માટે આર્થિક માટે ફી જરૂરી છે. અને અમે પણ અવારનવાર ઓફિસમાં જતા અને આ બાબતોની ચર્ચા કરતા. ડાયનેમિક એટલા માટે કહું છું કે આણંદથી અપડાઉન કરીએ, અમે તો બસ દ્વારા ને એના દ્વારા આવતા હતા, પણ એ બાઇક લઈને આવે એટલે બાઇકમાં બેસવાનો ચાન્સ મળતો હતો અને બેસાડી જતા હતા. પણ ચલાવવામાં બહુ ફાસ્ટ, એટલે બહુ બીવું પડે એમના. જ્યારે જ્યારે આસોદર ચોકડી આવે કે એવું કંઈક આવે ત્યારે મને એવું લાગે છે કે મારા પગ બે આમ, અરે સુરેશભાઈ, ધીમે રહીને જરા. એટલે ડાયનેમિક પર્સન એટલા માટે કહું છું, કામની બાબતમાં પણ અને બધી રીતે. ફાધર મુન્નુ જ્યારે મને કહેતા કે ફાધર મુન્નુ, મને યાર બધું એકાઉન્ટ બાબતમાં મને આજે મૂડ નથી બરાબર. મેં કહ્યું, પણ સુરેશભાઈ પછી મને 5 વાગે એવું કહેતા કે એમના દ્વારા મને ઘણું બધું શીખવાનું મળ્યું છે, એ એમણે કહ્યું છે. અને જ્યારે શૂન્યમાંથી એ એકડો કૂટી દીધો છે ત્યારે સાહેબ, અમે તમારા માટે અને ખાસ પર્સનલી હું તમને ખાસ અભિનંદન પાઠવું છું અને હું પ્રભુ ઈશ્વરને વિનંતી કરું છું કે તમારી હવે પછીની રિટાયરમેન્ટ લાઈફ એ બહુ સુખમય, આનંદિત નીવડે એવી મારી ખાસ પ્રભુને પ્રાર્થના છે. Thank you. આ તક આપવા બદલ.
પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. બાંસુરી બનું સુર તો તારા રે, બાંસુરી બનું સુર તો તારા રે, પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.